આજની વાર્તા, ભાઈ આ સાચી વાત તું કોઈને કહેતો નહીં. મિત્રો, કેટલીક સાચી વાતો એવી હોય છે કે એ જો કહેવામાં આવે તો સમાજમાં ખોટો મેસેજ જાય, અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક રણના વિસ્તારની અંદર મોટા ભાગના માણસો છે એ એનું જે વાહન હોય છે એ ઊંટ હોય છે, અને એક માણસ પાસે એક ઊંટ હતું અને કાયમ માટે રણની અંદર જે કાંઈ પ્રકારના કામ હોય રણમાં જ રહેતા અને રણની ભૂમિકા ઉપર જ એનો પોતાનો વ્યવસાય હતો. અને સાચી રીતે માણસ પણ બહુ ઉત્તમ અને સારા હતા. અને એ માણસ કોઈ એક વખત એક રણની અંદર જતા હતા અને એમાં એક માણસે એમ કીધું કે હું થાકી ગયો છું, મને કોઈ પણ રીતે હું હવે ચાલી શકું એમ નથી, મને ઊંટ ઉપર તમે બેસાડી દો અને જો ઊંટ ઉપર તમે બેસાડશો તો જ હું રહીશ, નહીં તો આ રણની અંદર હું આગળ ચાલી નહીં શકું. એટલે પહેલાં માણસના મનમાં એમ થયું કે આને હું ચડાવ, એને આપણે બેસાડવો જોઈએ, અને એને બેસાડે છે અને પોતે પણ બેસે છે અને એ રીતે ચાલે છે. પણ ઊંટને બંને વ્યક્તિનો ભાર થોડોક વધારે લાગે એવું લાગતું હતું. એટલે પહેલાં ભાઈના મનમાં પ્રશ્ન થયો કે ભાઈ, હવે તને જો નજીક આવી ગયું હોય તો તું ઉતરી જા. ત્યારે પહેલો માણસ એમ કહે છે, ભાઈ હજી તો મારે બહુ દૂર જવું છે. ત્યારે આ જે ઊંટનો માલિક હતો એ એમ કહે છે કે તો તું ઉપર બેસ ને હું નીચે ચાલતો આવું અને આગળ આગળ આપણે જઈએ. પેલો માણસ કે કાંઈ વાંધો નહીં, કારણ કે હું તો ચાલી શકું એમ જ નથી. પેલો માણસ મોટી ઉંમરનો હતો, પણ છતાંય એણે એમ કીધું કે હું ચાલીશ, કારણ કે કેટલાક એવા માણસો હોય છે કે જે બીજાને કંઈક ને કંઈક આપીને પોતે તકલીફ ભોગવતા હોય છે. એટલે એને ચાલવાનું શરૂ કર્યું અને બરોબર થોડીક જ વાર હજી ચાલે છે, થોડીક વાર અડધો કિલોમીટર, ક્યાં પહેલો માણસ છે એ ઊંટને ચલાવી અને એકદમ દૂર દૂરથી ચાલ્યો જાય છે. એટલે પહેલાં જે ઊંટનો માલિક હતો એને એમ કહે છે, ભાઈ તું ઊંટને પકડી રાખ, તું એને બોલું કર અને કેમ ચાલી જાય? ત્યારે ઓલો માણસ એમ કહે છે કે હવે હું જાઉં છું અને આ ઊંટ નહીં રહી રહ્યો જાઉં છું, મારે ઊંટ જોતું હતું, હું ચાલવામાં મને તો તકલીફ નહોતી, પણ મારે આ ઊંટ જોતું હતું અને મારે તને ઊંટ તું મને ન આપ, એટલે મેં આ પ્રકારની ચાલાકી કરી. ત્યારે પેલો માણસ એમ કહે છે કે મારે તને એક જ સંદેશો આપવો છે ત્યારે પેલો માણસ એમ કહે છે કે શું સંદેશો? તો કે તું કોઈને એમ કહેતો નહીં કે મેં આવી ચાલાકીથી આ ઊંટને હું લઈ જાઉં છું, કારણ કે મેં તને દયાના રૂપમાં આ ઊંટ ઉપર બેસાડ્યો અને તો તું ઊંટ લઈ જતો હશે, તો ભવિષ્યમાં તું કોઈને પણ જો આ વાત કહીશ તો દુનિયામાં ખરેખર સાચો માણસ હશે કે જે બહુ તકલીફમાં હશે, ખરેખર ચાલી શકતો નહીં હોય, ખરેખર એ માંદો હશે, તો એવી વ્યક્તિને પણ કોઈ બેસાડશે નહીં. એટલે તું આ વાત કોઈને કહેતો નહીં અને આ વાત મેં એમનેમ ચાલાકીથી લઈ લીધું છે એવી પણ તું વાત કરતો નહીં, મારી એટલી વાત યાદ રાખજે. ત્યારે પહેલા માણસના મનમાં એમ થયું કે મારે આવી વાત ન કહેવી જોઈએ અને એ રીતે એ માણસના મનમાં કુદરતે કોઈ સારા વિચાર આપ્યા હશે અને એ માણસ પાછો આવી અને એ ખરેખર જે ઊંટના માલિક હતા એને એમ કહે છે કે ખરેખર મારે એવું ખરાબ નથી થવું અને હું તમારો આ રીતે ઊંટ લઈ જાઉં એ વ્યાજબી નથી. ત્યારે પેલો જે ઊંટનો માલિક હતો એમ કહેતો કે ભાઈ, આ દુનિયામાં એવા ખરાબ માણસો હોય અને એ ક્યારેક ક્યારેક સાચું બોલે ને, સાચું બોલે, ધારો કે તું એમ કે ભાઈ ચાલાકીથી લઈ ગયો, તો સમાજની અંદર ખોટો સંદેશો જાય કે કોઈને મદદ ન કરવી, એટલે મેં તને કીધું હતું. ત્યારે પેલો માણસ એમ કહે છે કે મને પણ આ જે કરુણાના શબ્દો અને સાચા શબ્દો જ્યારે મેં સાંભળ્યા ત્યારે મને પણ એમ થયું કે હું આવું ખોટું કેટલાક વખત કરીશ. એટલે ફરી પેલો ભાઈ પૂછે છે કે કેટલાક વખત એટલે? કે મારો ધંધો જ આ છે, એ કે હું આ જ રીતે રણની અંદર ગમે ત્યાં જાઉં અને આ રીતે ઊંટને લઈ અને ઊંટને હું વેચી આવું અને આ મારો ધંધો છે કે એટલે હું કેટલાય વખતથી કરું છું, પણ આજે મને એમ થયું કે આ ધંધામાંથી હું કોઈ દિવસ કોઈ વખત સુખી નહીં થઈ શકું અને આજ પછી હું કોઈ દિવસ આ પ્રકારની ભૂમિકા ઉપર નહીં. મિત્રો, કેટલી અગત્યની વાત, જે ઊંટનો ચોર ચાલાકીથી લઈ જતો ઊંટનો ચોર એના મનમાં પણ પ્રાયશ્ચિત થયું અને એક કે જે ખરેખર બહુ મહાન વ્યક્તિ હતા, પોતાના ઊંટની ચોરી થઈ ગઈ, લઈ ગયા, ચાલાકીથી લઈ ગયા, દગાથી લઈ ગયા, છતાં પણ એમ કે છે કે તું કોઈને કહેતો નહીં કે મેં ચાલાકીથી આ ઊંટ લઈ ગયો છું. આ બંને ભૂમિકા એ છે કે કોઈ પણ માણસ ગમે તેટલો જો ચાલાકીથી કામ કરતો હોય, ખોટું કરતો હોય, ત્યારે પણ જો સાચો માણસ એની સામે જો આવી જાય, સાચી વ્યક્તિ જો એને એમ કહે અને તો કદાચ બનવા જોગ છે કે પેલા ખોટા માણસ છે એનું પણ પરિવર્તન થઈ શકે. આપણા બાળકોને આ વાર્તા અચૂકપણે કહો અને એમ કહો કે જે પેલા ઊંટના માલિક જેવા બનવા માટે કુદરત આપણને શક્તિ આપે અને સાથોસાથ આપણે અનેક વ્યક્તિને સારા કરી શકીએ. સૌને ધન્યવાદ.